ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ ગણેશ ચોથનો તહેવાર દર વર્ષે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચોથના તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો ગણપતિ બાપ્પાની વિધિવત પૂજા કરીને સ્વાગત કરે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ વર્ષે ગણેશ ચતુર્થી ક્યારે ઉજવાશે. ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે ભગવાન ગણેશના જન્મોત્સવ તરીકે ઉજવાય છે, ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર દસ દિવસ સુધી ચાલે છે, જે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપનાથી શરૂ થાય છે. આ દરમિયાન ભક્તો ભગવાન ગણેશને તેમના ઘરે લાવે છે અને તેમની વિધિવત પૂજા કરે છે. તો ચાલો જાણીએ કે ગણેશ ચતુર્થી બે હજાર પચીસમાં ક્યારે છે અને સ્થાપનાનો સમય અને પૂજા વિધિ શું છે. તો હિન્દુ કેલેન્ડર મુજબ ભાદરવાની ચતુર્થી તિથિ એટલે ગણેશ ચતુર્થી. પંચાંગ અનુસાર ગણેશ ચતુર્થીનો તહેવાર સત્યાવીસ ઓગસ્ટથી શરૂ થશે અને આ દિવસે ગણેશજીની સ્થાપના કરવામાં આવશે. ગણેશજીની સ્થાપના કરવાનો સૌથી શુભ સમય મધ્યાહનનો છે, કારણ કે એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ આ સમયે થયો હતો. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મધ્યાહન સમયગાળામાં ગણેશ પૂજા માટે શુભ સમય રહેશે સવારે અગિયાર વાગ્યાને પાંચ મિનિટથી લઈને બપોરે એક વાગ્યાને ચાલીસ મિનિટ સુધીનો. આ વખતે ગણેશ ચતુર્થીનો દિવસ ખૂબ જ ખાસ છે. આ વર્ષે ગણેશ ચતુર્થી બુધવારથી શરૂ થઈ રહી છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઉપરાંત સત્યાવીસ ઓગસ્ટના રોજ ગણેશ ચતુર્થી ઉપર ચાર શુભ યોગ પણ બની રહ્યા છે. પહેલો છે શુભ યોગ, બીજો શુક્લ યોગ, ત્રીજો સર્વાર્થ સિદ્ધિ યોગ અને ચોથો રવિ યોગનું સંયોજન થશે. આ ઉપરાંત હસ્ત નક્ષત્ર અને ચિત્ર નક્ષત્ર પણ રહેશે. તો હવે આપણે સત્યાવીસ ઓગસ્ટના શુભ મુહૂર્તો વિશે વાત કરીશું અને સાથે પૂજા વિધિ પણ જણાવીશું. તો ભગવાન ગણેશનો જન્મ મધ્યાહન કાળમાં થયો હતો, એટલે આ સમય પૂજા માટે સૌથી શુભ માનવામાં આવે છે. મધ્યાહન પૂજાનો સમય રહેશે સવારે અગિયાર વાગ્યે પાંચ મિનિટથી લઈને બપોરે એક વાગ્યે ચાલીસ મિનિટ સુધી. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગ્યે અઠ્યાવીસ મિનિટથી પાંચ વાગ્યે બાર મિનિટ સુધી. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગ્યે અઠ્યાવીસ મિનિટથી પાંચ વાગ્યે બાર મિનિટ સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે પાંચ વાગ્યે સત્તાવન મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે છ વાગ્યે અડતાલીસ મિનિટે. આ દિવસે ખાસ કરીને સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ પણ રહેશે, જે સવારે શરૂ થશે પાંચ વાગ્યે સત્તાવન મિનિટથી સાંજે છ વાગ્યે ચાર મિનિટ સુધી રહેશે. હવે વાત કરીએ પૂજા વિધિ વિશે. તો ગણેશજીને ઘરે લાવતા પહેલાં પૂજા સ્થળને સારી રીતે સાફ કરો અને તેને ફૂલો, રંગોળી અને અન્ય સુશોભન વસ્તુઓથી સજાવો. શુભ સમયમાં ભગવાન ગણેશની મૂર્તિને વેદી ઉપર સ્થાપિત કરો. ભગવાનને બેસાડવાના સ્થાન ઉપર પહેલાં બાજળ મૂકો, તેના પર લાલ કે પીળું કપડું પાથરો.
પૂજા શરૂ કરતા પહેલાં તમારા હાથમાં પાણી, ફૂલો અને ચોખા લો અને ઉપવાસ અથવા પૂજાનો સંકલ્પ લો. સૌપ્રથમ ઓમ ગણ ગણપતાય નમઃ આ મંત્રોનો જપ કરીને ભગવાન ગણેશજીનું આરાધના કરો. ત્યાર પછી ભગવાન ગણેશજીની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવો. સ્નાન કરાવ્યા પછી તેમને નવા કપડાં અને આભૂષણો પહેરાવો. ભગવાન ગણેશને તેમના પ્રિય ભોગ, મોદક અને લાડુ ચડાવો. આ સાથે તેમને દુર્વા, ઘાસ, લાલ ફૂલો અને સિંદૂર ચડાવો. અંતે આખા પરિવાર સાથે ભગવાન ગણેશજીની આરતી કરો. આરતી પહેલાં તમે ભગવાન ગણેશજીની કથા પણ સાંભળી શકો છો. એનો વીડિયો તમને અમારી ચેનલ ઉપર ગણેશ ચોથના દિવસે મળી જશે. તો આપણે ગણેશ ચોથનું મહત્ત્વ પણ જાણી લઈએ. તો એક દંતકથા અનુસાર એકવાર દેવતાઓમાં શ્રેષ્ઠતાની સ્પર્ધા યોજાઈ. બધા દેવતાઓને આખી પૃથ્વીનું ચક્કર લગાવીને પાછા આવવાનું કહેવામાં આવ્યા. બધા દેવતા પોતપોતાના વાહન પર સવાર થઈને નીકળી પડ્યા. ગણેશજીએ આ સ્પર્ધામાં ભાગ લેવાને બદલે પોતાના માતા પિતા શિવ પાર્વતીની સાત વાર પરિક્રમા કરી હતી. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તેમણે આવું કેમ કર્યું, ત્યારે ગણેશજીએ કહ્યું કે તેમના માટે આખી દુનિયા તેમના માતા પિતામાં સમાયેલી છે. ગણેશજીની આ ભક્તિ અને બુદ્ધિથી પ્રસન્ન થઈને શિવજીએ તેમને સૌપ્રથમ પૂજનીય દેવતા તરીકેનું વરદાન આપ્યું હતું. અને ભગવાન ગણેશને એક દંત તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તેમનો એક જ હાથી દાંત છે. પૌરાણિક કથાઓ અનુસાર મહર્ષિ વેદવ્યાસ મહાભારતની રચના કરવા તૈયાર થયા ત્યારે તેમને એવા લેખકની જરૂર હતી જે ઝડપથી લખી શકે. આ કાર્ય માટે ગણેશજીની પસંદગી થઈ. શરત એ હતી કે વેદવ્યાસ એક પણ સેકન્ડ માટે અટક્યા વગર બોલશે અને ગણેશજીએ લખતા રહેવું પડશે. લખતી વખતે જ્યારે તેમની કમલ તૂટી ગઈ ત્યારે ગણેશજીએ સમય બગાડ્યા વગર પોતાનો એક દાંત તોડીને તેનો કમલ તરીકે ઉપયોગ કર્યો. આ ઘટના દર્શાવે છે કે તેઓ જ્ઞાન માટે કોઈ પણ બલિદાન આપવા તૈયાર હતા. તો મિત્રો, આ હતી ગણેશ ચોથની સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.